વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સમગ્ર ભારત વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવા જઈ રહ્યું છે, ત્યારે પોરબંદરમાં યોગ પ્રેમીઓ ગંભીર પ્રકારની સમસ્યાથી હેરાન પરેશાન બન્યા છે. પોરબંદર શહેરની વચ્ચોવચ્ચ આવેલા ખીજડી પ્લોટ ખાતે નગરપાલિકાના તંત્રએ મહારાણા નટવરસિંહ ઉદ્યાન નામનો સુંદર મજાનો બગીચો બનાવ્યો છે અને આ બગીચો બનાવતી વખતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયા સહિતની ટીમે બગીચામાં શૌચાલય બનાવવા માટે પાછળની જે જગ્યા નક્કી કરી હતી તે વિસ્તાર રહેણાંકની સામે જ આવે છે, તેથી સ્થાનિક રહેવાસીઓ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો અને નગરપાલિકાના તંત્રને અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવ્યા બાદ પણ કોઈ નિવેડો નહીં આવતા અંતે કોર્ટમાં આ મુદ્દો પહોંચ્યો છે અને ત્યાં તારીખ ઉપર તારીખ પડતી હોવાથી બગીચો આઠ મહિનાથી શરૂ કરી દેવામાં આવ્યો છે, પરંતુ અહીંયા શૌચાલયની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી નથી.
સમસ્યામાં તો અમારે લેડીઝને મેન એ એ કે અમારે સવાથી દોઢ કલાકના અમારા ક્લાસીસ હોય. ઘણી વખત અમારે યુરિનલનો અહીંયા વ્યવસ્થા નથી, એના માટે થઈને અમારે ઘરે અડધી ક્રિયા અધૂરી છોડીને જવું પડે છે અને પાછી ક્રિયા માટે આવવું પડે છે.
આપનું શું સૂચન છે તંત્રને?
તંત્રને એ કે તંત્રની આંખ ખુલે અને તંત્ર થોડુંક સજાગ થઈ. બહુ ટાઈમથી હેરાન થાય છે બધા, એમ લેડીઝ છે, મોટી એજના છે, બધાને આજે સુગરની તકલીફ હોય તો બધાને તકલીફ પડે છે. તો જો તંત્ર ગોઠવી દે વ્યવસ્થા તો સારું કહેવાય એમ.
અહીંયા બસ એ જ સમસ્યા છે કે અમારે લોકોને અહીંયા સવારે એકથી દોઢ કલાક ગાર્ડનમાં અમારે યોગા અને એક્સરસાઇઝ ને બધું કરવાનું હોય છે, તો એના માટે લેડીઝને વધારે થોડાક પ્રોબ્લેમ્સ થતા હોય છે કે અમુક વધારે એજની લેડીઝ પણ આવતી હોય છે, તો એ લોકોને યુરિનલના પ્રોબ્લેમ ને બધા થતા હોય છે. આ કોર્ટની જે સમસ્યા ચાલે છે એનાથી અમને કોઈ ઇશ્યુ નથી, પણ અમને થોડીક એવી સગવડ કરી દે કે જે મોબાઈલ ટોયલેટ પણ આવે છે, તો એની જો સગવડ અહીંયા થઈ જાય તો બહુ ઇઝી રહેશે, તો વચ્ચે અમારે એક્સરસાઇઝ કે યોગા છોડીને અહીંથી જવું નહીં પડે. અને અત્યારે સરકાર પણ બધા હેલ્થ કોન્શિયસ ઉપર બધા બહુ ધ્યાન આપે છે કે યોગા કરો અને હેલ્થ રહો, મસ્ત રહો, પણ કલાક દોઢ કલાક ટાઈમ સ્પેન્ડ કરવાનો હોય ગાર્ડનમાં, તો એના માટે જે સગવડ જોતી હોય એ તો જે નીડ છે એ તો જરૂર રહેવાની જ છે. તો એટલી વિનંતી છે કે આ મોબાઈલ ટોયલેટની સગવડ થઈ જાય તો પણ બહુ ઘણો એવો બેનિફિટ લેડીઝ લોકોને થઈ જશે.
યુરિનલ માટે ખાસ તો છે જરૂરી, કેમ કે બધાય સરકાર એમ કહે છે કે કે ભાઈ હેલ્થ માટે જાગૃત બનો, તો પછી આ બધું જરૂરી છે અને સાફ સફાઈ માટે પણ ભલે જરૂરી છે, બરાબર છે, પણ આ કિસ્સો કોર્ટ સુધી ગયો છે ને બધું બરાબર, પણ એના માટે અહીંયા સગવડતા હોવી જરૂરી છે. અને વિશ્વ યોગ દિવસ માટે શુભકામના બધાને.
છેલ્લા આઠ મહિનાથી આ ખીજડી પ્લોટ ગાર્ડન, આ નટવરસિંહજી ગાર્ડનની અંદર આઠ મહિનાથી આ નિઃશુલ્ક યોગ ક્લાસીસ ચલાવું છું અને ઘણા સાધકો રેગ્યુલર રીતે આવે છે, નાની મોટી દરેક ઉંમરના. હવે ખાસ ગાર્ડન આટલા સુંદર અને સરસ મજાના ગાર્ડનની અંદર એક કાળી ટીલી કહી શકાય તો એ વસ્તુ છે કે આવડા સુંદર ગાર્ડનની અંદર એક યુરિનલ નથી. એ કદાચ ગુજરાતનું આવું એકમાત્ર ગાર્ડન હશે કે જ્યાં યુનિ યુરિનલની વ્યવસ્થા નથી. તો શા માટે નથી એ પ્રશ્ન સામે છે કે ભાઈ કોઈ એક વ્યક્તિ દ્વારા વિવાદાસ્પદ વસ્તુ ઊભી કરેલી છે કે આ જગ્યા ઉપર ન થાય, તો આવડા ગાર્ડનની અંદર ગમે ત્યાં એની વ્યવસ્થા જો આપણે ના કરી શકીએ તો આપણા માટે એક શરમજનક બાબત છે, સરકારશ્રી માટે પણ ખાસ, કે જો ત્રણ કે ચાર દિવસની અંદર કોઈ પણ મોલ ને હોલ પણ ખુલાઈ જતા હોય એક ફાયર સેફ્ટી સિસ્ટમની કારણે, તો આજે આઠ મહિનાની અંદર એક નાનું એવું યુરિનલ પણ સરકાર વ્યવસ્થા નથી કરી, જેને માટે થઈને સાધકો અવારનવાર હેરાન થાય છે, અધૂરી ક્રિયા છોડી અને ખાસ તો લેડીઝ ઘરે ભાગે છે. આજુબાજુમાં પણ બીજે ક્યાંય પણ વ્યવસ્થા નથી, તો સરકાર ખાસ આંખ ઉઘાડે અને ધ્યાન આપે, તાત્કાલિક યુદ્ધના ધોરણે જો આ સમસ્યાનો હલ કરે તો સૌથી વધારે મને અને અમારા અહીં આવતા ગાર્ડન પ્રેમી સાધકોને ખાસ આનંદ થશે. એ માટે જય ભારત, જય હિન્દ. વહેલામાં વહેલી તકે આ ક્રિયા, આ વસ્તુનો નિવેડો લઈ આવે.
આપે આ અંગે જે કોઈ તંત્રને, સંબંધિત તંત્રને રજૂઆત કરી છે એના વિશેની માહિતી આપશો?
ચેમ્બર ઓફ કોમર્સ, નગરપાલિકા, ગાર્ડન ચેરમેન અને ખાસ અમારી વચ્ચે પધારતા એવા વહીવટી તંત્રના પણ ઘણા પ્રેમીઓ છે, ભાઈ યોગ પ્રેમી, એ સાથે પણ જોડાયેલા છે, એમને પણ ખ્યાલ છે. વારંવારની રજૂઆતમાં એક જ ફક્ત વાત દોરવામાં, ધ્યાન દોરવામાં અમને આવી કે હાઈકોર્ટમાં કેસ છે, નિવેડો આવે ત્યારે થશે. તો હાઈકોર્ટનો કેસ કદાચ વર્ષો સુધી નિવેડો ના આવે તો શું આ સમસ્યા સાથે જ જીવવાની અમારે ટેવ પાડવાની કે આમાંથી મુક્ત થવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સરકાર કરી શકશે કે કરી આપશે એવી આશા રાખીએ છીએ.